Hak ki Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ધુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ તાલુકાના સાઠોદ-પીસાઈ રોડ ઉપર ચૂનો ભરેલા ટ્રેલરે મારી પલટી. ટ્રેલર રાજસ્થાનના જોધપુરથી ચૂનો ભરી પીસાઈમાં બ્લોક બનાવતી કંપનીમાં જઈ રહ્યું હતું. તે દરમિયાન બનાવ બનવા પામ્યો હતો. ડભોઈ તાલુકાના પીસાઈ ગામે બ્લોક બનાવતી કંપની દ્વારા રાજસ્થાનના જોધપુર ખાતેથી બ્લોકમાં વપરાતો ચૂનો ટ્રેલર ટ્રક દ્વારા મંગાવવામાં આવ્યો હતો, જે આજે ડભોઈ તાલુકાના સાઠોદ-પીસાઈ રોડ ઉપર નર્મદા કેનાલમાં પાણી ભરેલા હોય અચાનક એકાએક ટ્રેલર પલટી મારી જતા રોડ પર પાણી ભરાયેલા હોય પાણીમાં ચૂનો ભરતા ધુમાડાના ગોટા ગોટા જોવા મળ્યા હતા. ચૂનો ભરેલી ટ્રકમાંથી ધુમાડા જેવા ગોટા નીકળતા લોકોમાં કુતૂહલ જોવા મળ્યું હતું. રિપોર્ટ રફીક મંસૂરી.
ઉપર કેવું કે નામ ગાડી છે કે ડ્રાઈવર બરાબર.
એટલે હું તમારે આગ જાહેર કરવાની કે આગ લાગી એવું?